ટેન્ડરિંગ પ્રક્રિયા કરી કૌભાંડ આચરવામાં આવ્યું છે જેમાં ક્લાસ વન અધિકારી ત્રણ મહિલા અધિકારી અને કોન્ટ્રાક્ટર સહિત દસની ધરપકડ કરાઈ છે આ મામલે સીઆઈડી ક્રાઈમમાં ગુનો નોંધાયા બાદ પાણી પુરવઠા વિભાગના ક્લાસ વન અધિકારી ત્રણ મહિલા અધિકારી તેમજ પાંચ કોન્ટ્રાક્ટર સહિત દસની ધરપકડ કરવામાં આવી છે મળતી માહિતી મુજબ કામ થયા વગરના ખોટા બિલો મૂકી ખોટી હકીકતો ઊભી કરી કરોડોનું કૌભાંડ આચરાયું છે પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના પૂર્વ કાર્યપાલક ઇજનેરો સહિત મામલે નિવૃત્ત થયેલા પૂર્વ કાર્યપાલક ઇજનેર દલપત પટેલ તથા ચાર અધિકારી અને પાંચ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી લીધી છે આ ટોળકીએ જે બિલો મંજૂર કર્યા હતા તે સ્થળે તપાસ કરાતા ચોરાણું માંથી સ્થળો પર કોઈ જ કામ થયા ન હતા કોન્ટ્રાક્ટર સાથે મળી અને આ નેવ પ્રોજેક્ટમાં પાંચ પોઈન્ટ અડતાલીસ કરોડનું કૌભાંડ આચરાયું હોવાનું જણાતા તપાસ ટીમ પણ ચોંકી ઉઠી હતી આ મામલે પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે કે તેમણે કહ્યું કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ભ્રષ્ટાચારને નહીં જાવરે અને ભ્રષ્ટાચારમાં જે પણ સંડોવાયેલા હશે તેમની સામે પગલાં લેવાશે તેમણે કહ્યું કે પચાસ કરોડના ગ્રાન્ટની માંગ કરવામાં આવી હતી જેમાંથી સોળ કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી માત્ર વીસ અને પચાસ ટકા જેટલા કામ થયા હોવા છતાં તે કામના બિલની ચુકવણી કરી દેવામાં આવી હતી